પિયરમાં જવાનું ને આપણે શોપિંગ કરવા. હા, આ બધા કે હવે. જય માતાજી બધા મિત્રો, તો કેમ છો બધા? મજામાં છો? સ્વાગત છે આપણા નવા વીડિયો સાથે. સવાર સવાર Vlog સ્ટાર્ટ કરે એટલે બધાને ગુડ મોર્નિંગ, શુભ સવાર. દિવાળી નજીક આજે, એડવાન્સમાં તમને કહી દઉં હેપી દિવાળી. અને આપણે સવાર સવારમાં ધાબામાં આવતા રહે, કારણ કે મસ્ત મજાનું વાતાવરણ, આમ તો ઠંડી પણ પડવા જ મંડી હોય એટલે સૂરજને પણ કમ્પ્લીટ નીકળી ગયા. આમ તમે લોકો જાણી ગયા છો કે આપણે અત્યારે સાસરિયા મુક્તાના પિયર અને મુક્તા ઘણા દિવસ થયા છે. હવે નવરાત્રિ પછીનો family Vlog હવે લઈને આવશું. અને આજે જવાનું છે દિવાળીની શોપિંગ કરવા માટે. એટલે એ પહેલાં છે ને જો અહીંયા બધા નિમેશ પણ જાહેર છે. અને અત્યારે આપણે જે ઊભા છીએ એ મારા બોનનું જે ઘર છે ને કાંચન સૌથી મોટી, એ બે પાઇનાપલ છે સાટામાં, એટલે કે હાટા પાટા હોય એ ટાઈપ. એટલે એમ ધાબુ અને એમનો વાહ. તો ચાલો બન્યા રહેજો વિડીયોમાં, કન્ટિન્યુ રહેજો. અત્યારે થોડો સવાર સવારના મુક્ત કામકાજ કરે છે એ પણ તમને બતાવી શું કામકાજ છે. અને આમ તો દિવાળીને ઘણા કામકાજ હોય બધું, કારણ કે દિવાળી એક એવો તહેવાર છે જેમાં અનગણિત કામ હોય અને મજા પણ આવે, કારણ કે 12 મહિનાનો એક તહેવાર આપણો તહેવાર આવે જેને આપણે દિવાળી કહીએ. એટલે ચાલો હે ને આપણે બનેલા વિડીયોમાં. મુક્તાનું કામકાજ ચાલુ થઈ ગયું, ગાર કરવાનું ગામડાની દેશી ગાર. હજુ કાલની 3 દિવસથી કરે હતી, 4 દાડા છે ઠેઠ આમથી કરીને અહીંયા સુધી પહોંચી. અને જો મારી દબાવ મારા પગ તો ધોવા પડશે, હારી મારા પડશે. મુક્તા આવું કામ કરાવે મને પિયરમાં જવાનું ને આપણે શોપિંગ કરવા. હા, આ બધા કે હવે એ તો ગાર તો પડે છે એટલી, પણ સવાર સવારમાં જો કેટલું વહેલું ઉઠીને તો કામ કરે. કેટલી વહેલી ઉઠી હતી? હે
4 વાગે, 4 વાગે.
હા, જો બધા કામકાજ સવાર સવારમાં લાગે ને. આપણો ચાલી ગયો નિવ્યાંશ, આ તો મોટર લીધો પાણી મોટર. બસ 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 લાવ.
ઓલી હાથી બતાવો.
હા, જો બધી હાથી.
આની કિંમત શું કરે?
600, 600. શાંતિમાં.
તો જો અંદર બજાર વાળનું. હા, કે હા, કે કેમેરામાં હા કે. ઓહો, જાગુ મજામાં? બતાવજે ચેવો કલર બતાવજે, કલર ધકડજે. દિવાળીની ખરીદી કરવા જાય એટલે એટલો કંટાળો આવે, વાત મૂકી દો. કારણ કે શહેરમાં જાય એટલે દિવાળી હોય એક બાજુ અને એક બાજુ ટ્રાફિક હોય, એટલો કંટાળો આવે ને વાત મૂકી દો. હવે મુકતાને તો જ્યાં તેમના પિયરને હું આવતો રહીશ આપણો જાખેલ વળી પાછો ઘરે. તે લોકો રહેશે કારણ કે થોડું કામકાજ માટે છે. એ શું છે એ તમને આગલા વિડીયોમાં જણાવીશ. બાકી અત્યારે આપણે જો ફાઇનલ ઘરે પહોંચી ગયા. તો અત્યારે છે ને દિવાળીની શોપિંગ કરવા માટે ગયા હતા. અને આ વીડિયો તમારે હવે રજૂઆત કરી. family vlog કેવો લાગે મને કમેન્ટ કરતા જાજો. ત્યાં આટલું જ બસ. જય માતાજી.